એડમિશન લીધું હતું. એડમિશન નવી ભૂતરકલામથી આવું છું. અમે 2021-22માં એકતા એજ્યુકેશન ટ્રસ્ટ વ્યારામાં એડમિશન લીધું હતું. એડમિશન વખતે ઓરિજિનલ ડોક્યુમેન્ટ જમા કરી લીધા હતા ને અમને એવું કહેવામાં આવેલું કે વચ્ચે જો તમે ડોક્યુમેન્ટ માંગશો તો તમારે ફી ભરવી પડશે. એમણે કીધેલું યુનિવર્સિટી માટે ફ્રી છે, તમારા પર કોઈ ફી લેવામાં આવશે નહીં. પરંતુ એમણે અમારા જે સ્કોલરશીપના ફોર્મ છે એ કોઈ પંજાબ બેંકમાં એમણે અમારી સિગ્નેચર બધું કરાવેલું ને હોસ્ટેલની સુવિધા પણ નહીં હતી. હોસ્ટેલમાં છોકરીઓને ફ્રી છે એવું કહીને છોકરીઓ પર દર મહિને 500થી 1000 રૂપિયા લેવામાં આવતા હતા. જ્યારે અમે બેંગ્લોર ગયા ત્યારે અમને ખબર પડી કે અમને જૂઠું બોલાવડાવતા હતા, તો અમને શંકા થઈ. એ માટે અમે સરને પૂછ્યું કે તમે અહીંયા આવીને અમને જૂઠું કેમ બોલાવડાવો છો? એ અમને એવું કહેતા હતા કે તમે છો બેંગ્લોરમાં જ ભણો છો એવું તમારે ત્યાં કહેવું પડશે અને એવું જો નહીં કહેશો તો પછી તમારી જવાબદારીને શંકા લઈ ગઈ. એટલે પછી અમારે આગળ કાર્યવાહી કરવી પડી અને અહીંયા આવીને અમે કલેક્ટરશ્રીને રજૂઆત કીધું.
જય હિન્દ, જય ભારત મિત્રો. આજરોજ તાપી જિલ્લામાં ફરી એકવાર બોગસ નર્સિંગ કોલેજ પકડાઈ છે. આશરે 2015, 2016થી આ કોલેજ અહીંયા તાપી જિલ્લામાં ચાલી રહી હતી, જેનું એક્ઝામ સેન્ટર બેંગ્લોરમાં છે. આદિવાસી વિદ્યાર્થીઓના, આદિજાતિ વિદ્યાર્થીઓના નામે બોગસ રીતે આ સ્કોલરશીપો અને ગ્રાન્ટ પાસ કરાવીને કોલેજો ચાલી રહી હતી. ઘણા વિદ્યાર્થીઓને અજુગજુ લાગતા તેઓએ અમો તાપી જિલ્લા આમ આદમી પાર્ટીનો સંપર્ક કર્યો હતો, જેને લઈને આજે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા. આ નર્સિંગ કોલેજ એકતા એજ્યુકેશન ટ્રસ્ટના નામથી ચાલે છે અને સુરતમાં તેનું રજિસ્ટ્રેશન છે અને એ એક્ઝામ અપાવવા માટે બેંગ્લોર લઈ જાય છે. ગુજરાતની બોર્ડની કોઈપણ માન્યતા એમને પ્રાપ્ત નથી. આદિવાસી વિસ્તારના વિદ્યાર્થીઓને અને વાલીઓને ભોળવીને તે લોકો એડમિશન અપાવે છે. કોઈ જાતની હોસ્પિટલમાં ટ્રેનિંગ આપવામાં નથી આવતી, પ્રેક્ટિકલ કરાવવામાં નથી આવતા અને સીધો થિયરી કરાવીને, ચોરી કરાવડાવીને પાસ કરાવવાની આ પદ્ધતિ હતી. તે આજે આમ આદમી પાર્ટી તાપી દ્વારા એને બોગસ તરીકે જાહેર કરવામાં આવે છે અને કલેક્ટરને રજૂઆત કરી છે કે એમની સરકાર જે માન્યતા છે, પરવાનગીઓ છે, તપાસવામાં આવે અને તપાસીને જો આ બોગસ નીકળે તો તમામ વિદ્યાર્થીઓની ફી પરત આપવામાં આવે. સાથે સાથે તેમના જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ જે જમા કરેલા છે એ તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ વિદ્યાર્થીઓને પરત આપવામાં આવે. ઘણા સમયથી દક્ષિણ ગુજરાતમાં આવી ફરજી નર્સિંગ કોલેજો ચાલી રહી છે, એટલે સરકારશ્રીને પણ અમે ધ્યાન દોરવા માંગીએ છીએ કે આવી ફરજી કોલેજોને બંધ કરવામાં આવે અને આદિવાસી વિદ્યાર્થીઓના જે 2-3 વર્ષોની જે બરબાદ થઈ રહ્યા છે એમને પણ વળતર આપવામાં આવે અને તેમને પણ કન્સેશન આપવામાં આવે, જેથી કરીને એમના ભવિષ્ય સાથે આવનારા વર્ષોમાં ચેડા ન થાય અને એમના વર્ષો ના બગડે. જય હિન્દ.